નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Hyundai Grand i ten four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને આપણી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર અઢારનું મોડલ છે અને ટુ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ પ્લસ સીએનજી ગેસમાં જોવા મળશે અને ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા ચાર લાખ ને નેવું હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડીમાં વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે એ ઓગણસાઠ હજાર આઠસો કિલોમીટર ચાલેલી આ ગાડી છે અને ગાડીમાં ટાયર પણ નવા, બેટરી નવી. જ્યારે આ ગાડીની બે ચાવી તથા ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે સડો જોવા નહીં મળે અને ગાડી છે તમને એકદમ સાચવેલી ગાડી જોવા મળશે. અને જ્યારે આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી છે તમને પ્રોપર પાલીતાણા ગામે જોવા મળે છે. અને આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર છોતેર ડબલ જીરો ત્રીસ પચીસ પચીસ. આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીને જોવા જાઓ, ખરીદી કરવા જાઓ કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન.